નમસ્કાર દેશવાસીઓ, ફરી એકવાર તૈયાર થઈ જજો. ઠેર ઠેર વિસ્તારોમાં નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશરના નવા નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાથી ઊંડાણવાળા દરિયોની અંદર નવાથી લઈને ભયંકર તોફાની અને અતિ ખૂંખાર નવા નવા વાવાઝોડા બની રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને દરિયામાં તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. પવનોની તીવ્રતાની સાથે સિસ્ટમનું દબાણ હવે દરિયાના માધ્યમ થકી પૂર્વીય ભારતના વિસ્તારોથી દક્ષિણીય ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર સતત વધતું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોમાં દિવસે ને દિવસે ઘેરાવો હવેથી મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મદુરાઈના દરિયાઈ કિનારાના તટીય પંથકોથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર, હૈદરાબાદના ક્ષેત્રોથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરનો વિસ્તાર અને ઢાકા ઢાનબડના વિસ્તારથી બાંગ્લાદેશના સંપૂર્ણ વિસ્તારો સુધી કમોસમી વરસાદ અને ભયંકર માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તો ગુજરાત ઉપર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂતથી લઈને ભયંકર તીવ્રતાવાળા ઘેરાવાવાળા સિસ્ટમનો તીવ્ર દબાણવાળો પટ્ટો પણ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારોમાં સતત સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ આ વિસ્તારોની અંદર પોતાની તીવ્ર દબાણવાળી સિસ્ટમનું ભયંકર ઘેરાવો હાઈ પ્રેશરવાળી સિસ્ટમ અત્યારે ગુજરાતમાં તીવ્ર અસર દર્શાવતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપરથી અનેક પ્રકારની નવી નવી શિયર ઝોનની લાઈનો અને સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી પવનની દિશાઓ ફંડોવાઈને ગુજરાતની અંદર પોતાનું કેન્દ્રબિંદુ એકત્રિત કરતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. લેહ લદાખના વિસ્તારથી કાશ્મીરના વિસ્તારોથી હિમાલયના વિસ્તારોમાં બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની તીવ્રતા હવે ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે.
ઈરાનના પંથકથી અફઘાનિસ્તાન, પાકિસ્તાનના વિસ્તારથી ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી પવનની ગતિવિધિઓ હવે ગુજરાતની અંદર પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાંથી પણ સિસ્ટમનું જોર અને સિસ્ટમનો ઘેરાવો હવે ગુજરાત તરફ અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાતની ઉપરથી સતત પોતાનું દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમોની અસરો વધવાને લઈને ગુજરાતમાં તોફાની પવનોની સાથે સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર જોરના પગલે સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતાની સાથે સિસ્ટમના દબાણના પગલે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ હલચલ વધી રહી છે તેમ તેમ દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબીના ક્ષેત્રોથી સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારો, ભાણવડના વિસ્તારથી પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જૂનાગઢના ક્ષેત્રોથી અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર અને બોટાદના ક્ષેત્રોથી લઈને સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ આ વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ હવેથી વધતી જોવા મળી શકે છે. પવનની તીવ્રતાની અંદર મોટા પલટાવ આવવાની સાથે મજબૂત પસાર થઈ રહેલી ત્રણ સ્ટ્રફ લાઇનને લઈને સૌરાષ્ટ્રનું હવામાન સતત પલટાતું જોવા મળી રહ્યું છે. આવી રીતે ત્રણ સ્ટ્રફ લાઇન અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાંથી પસાર થતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાંથી પસાર થતી હોવાને લઈને અરબ સાગર અને ઓમાનના દરિયામાંથી આવતી પવનની તીવ્રતાઓ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ફરીથી દબાણ વધારી રહેલી જોવા મળી રહી છે અને આમ ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે પવનની ઝડપની અંદર બદલાવ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હાલ ગુજરાતની અંદર પવનની તીવ્રતા પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની અવર જવર દર્શાવવામાં આવી રહી છે. પરંતુ હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર બનતું હોવાને લઈને આવનાર બોતેર કલાક એટલે કે આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળી શકે છે અને હવામાનની અંદર પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર સિસ્ટમની ભયંકર અસરો વધવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને તીવ્ર જોર ફરીથી અનેક વિસ્તારોમાં હાહાકાર દર્શાવતું જોવા મળવાનું છે. સાથે જ ગુજરાતની અંદર ઉનાળાની શરૂઆતને લઈને પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે.
ગુજરાતની અંદર ટેમ્પરેચર ત્રીસ ડિગ્રીથી લઈને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે, જેના પગલે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર ગરમી અને બફારાનો પ્રમાણ ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર અત્યારથી જ ડબલ ઋતુની અહેસાસ જોવા મળી શકે છે, જેમાં વહેલી સવાર દરમિયાન ઠંડી તો ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમીનું જોર વધતું જોવા મળવાનું છે અને જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ રાજ્યના હવામાનની અંદર મોટા પલટાઓની અસરો જોવા મળી શકે છે. ગુજરાતના હવામાનની અંદર કચ્છના વાતાવરણમાં પલટાવ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના ક્ષેત્રોની અંદર ઓચિંતાના પલટાવની નવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. હવાનું દબાણ બદલાતું હોવાને લઈને અને પવનોની દિશાઓ બદલાતી હોવાને લઈને કચ્છ ઉપર સિસ્ટમનો ફરીથી ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના હવામાનની અંદર આવનાર ત્રણ દિવસની અંદર મોટા પલટાવ સાથે ફરીથી વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવતા હોય તેમ કચ્છની અંદર ચોવીસ ડિગ્રીથી પચીસ ડિગ્રી અને છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર કચ્છના વાતાવરણની અંદર જોવા મળી શકે છે, જેવી પણ કચ્છને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મજબૂત સિસ્ટમ અને સ્ટ્રફ લાઇનનો પટ્ટો ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે, જેની ગતિવિધિઓને લઈને હવામાનની અંદર ઓચિંતાના પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધકારની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતની અંદર બિલીમોરા વલસાડાના વિસ્તારથી લઈને વાપીનો વિસ્તાર, વલસાડના ક્ષેત્રોથી લઈને આહવા સાપુતારાના વિસ્તારોની અંદર, નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સુરત, બારડોલી, વ્યારાના ક્ષેત્રોની અંદર, કોસંબાના વિસ્તારથી લઈને વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રોથી લઈને દહેજના વિસ્તારોની અંદર અને જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોર અને ડભોઈના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા ઘેરાવા બનતા જોવા મળી શકે છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર તોફાની પવનની તીવ્રતા સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ અને તીવ્ર અસરો વધતી જોવા મળી શકે છે.
સાથોસાથ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ પવનની તીવ્રતા વધી રહી છે તેમ તેમ મધ્ય ગુજરાતના ક્ષેત્રોની અંદર હવાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના ક્ષેત્રોથી ગોધરા, બોડેલી, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવની મોટી આગાહી કરવામાં આવી રહી છે. અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે પચીસ ડિગ્રીથી છવ્વીસ ડિગ્રી અને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ ઓચિંતાના પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે મોટા બદલાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારો જેમાં કરાચીના વિસ્તારથી તુર્બેટનો વિસ્તાર, જોધપુર રાજસ્થાનના વિસ્તારોમાંથી આવી રહેલી હાઈ પ્રેશરવાળી સિસ્ટમ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી ગુજરાતમાં પ્રવેશતી જોવા મળી રહી છે. જેને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારો, આમ ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર સતત પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો કે ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે જ પવનોની તીવ્રતાની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમનો મજબૂત ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારો સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. અને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં હાઈ પ્રેશર અને મધ્ય ભારતના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમની સાથે લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. અને ઓમાનના વિસ્તારોમાંથી પણ લો પ્રેશરવાળી સિસ્ટમ ગુજરાત તરફ પોતાની દિશા બદલતી હોવાને લઈને ગુજરાતમાં આવનાર ત્રણ દિવસની અંદર કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે.